હાલો મિત્રો, કેમ છો? તમારું સ્વાગત છે નવા બ્લોગમાં. અત્યારે આપણે આવી ગયા દરિયા કિનારે. મારો અવાજ તમને થોડો ઓછો આવીએ, તમે દરિયાને ખાલી જોઈ લો, આ મોજા કેવા આવે ખાલી. આ જો તો આ રીલ શૂટ કરવા આવ્યા, આ તો આખો ભીંજાઈ જ ગયો. રીલ શૂટ કરવામાં કરવામાં આખો ભીંજાણો. અમે બે તો કોરા છીએ, આખો ભીંજાઈ ગયો. આની માથે આની માથે ચડીને જોઈએ. આ હતો આડી મજા આવી એક નંબર. મિત્રો, મોટો મોજો આવી ને તો મજા આવી આમ એક નંબર જોયો એટલે કે મને અહીંયા હું પલ્લી જાય, આમ ઓલી કર ભાગવા દે મને, ઓલી માથે ચડી જાવ. મિત્રો, મોજા એક નંબર આવે હાવ. તો આ બ્લોગ તમને ગમે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. એક નંબર છે ભાઈ, મોજા હાવ ફૂલે ફૂલ આવે. મિત્રો, અત્યારે અહીં પવન તો બહુ ફૂલ આવે એટલે અવાજ નહીં આવતો હોય. આપણે અત્યારે આ છે વસ્તા બાપાના મંદિરે, તમને બતાવી દઉં. આ જરો પાછળનો ભાગ છે, એ આ વસ્તા બાપાનું મંદિર છે અને આપણે રણજીત આપણી સાથે છે. દરિયાને જોવાની મજા આવે હો ભાઈ. એક નંબર. આ વિડીયો માટે એક લાઈક કરી દેજો. હવે આપણે પાછા મળશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.